નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત લુણાવાડા શહેર પ્લાસ્ટિક મુક્ત બનાવવા લુણાવાડા નગરપાલિકા દ્વારા અનોખી પહેલ કરવામાં આવી છે, જેમાં લુણાવાડા નગરપાલિકા વિસ્તારમાં રહેતા નગરવાસીઓએ જૂના બિનઉપયોગી કપડાં આપે છે, તેમાંથી કાપડની થેલીઓ સખી મંડળની બહેનો દ્વારા કોઈપણ પ્રકારનો ચાર્જ લીધા વિના બનાવી આપવામાં આવી રહી છે. લુણાવાડા સ્થિત સંસ્કૃત પાઠશાળામાં સખી મંડળની 6 બહેનો દ્વારા આ કામગીરી કરવામાં આવે છે, જેમાં લુણાવાડા નગરપાલિકા દ્વારા આ બહેનોનો દિવસના 449 રૂપિયા મહેનતાણું પણ આપવામાં આવી રહ્યું છે. આમ નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલ આ અભિયાન અંતર્ગત સખી મંડળની બહેનોને રોજગારી મળી રહી છે અને બીજી તરફ પ્લાસ્ટિક મુક્ત અભિયાન માટે લોકોને નિઃશુલ્ક કાપડની થેલીઓ પણ મળી રહી છે. નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલ આ અભિયાનને સારો પ્રતિસાદ પણ મળી રહ્યો છે.
લુણાવાડા mahisagar જિલ્લાની અંદર નગરપાલિકા દ્વારા અહીં સખી મંડળની બહેનો દિવસના 449 ભથ્થા મુજબ અમારું જે સખી મંડળનું જૂથ છે એની અંદર 3 બહેનો સવારે અને 3 બહેનો બપોરે આ રીતનું એક અમે સેન્ટરમાં થેલી બનાવવાનું, જે થેલી કાપડની બનાવવામાં આવે છે અને જે આપણે ઘરમાં કાપડ યુઝ ન કરતા હોય એવા વેસ્ટમાંથી બેસ્ટ આપણે અહીંયા થેલી બનાવી છે અને નગરપાલિકા અંતર્ગત દ્વારા અમે આ સખી મંડળની અંદર આ થેલીઓ બનાવીએ છીએ. પ્લાસ્ટિક મુક્ત ભારત અને પ્લાસ્ટિક મુક્ત અહીં લુણાવાડા આ રીતનું એક અભિયાન જે ગવર્મેન્ટ દ્વારા ચલાવવામાં આવ્યું છે, એમાં સખી મંડળના બહેનોને આ રીતે એક ભથ્થું એ લોકોને મળે છે, એ પણ બહુ ખૂબ સારી બાબત છે. અને ગવર્મેન્ટ દ્વારા આ થેલીઓ અમે ફ્રીમાં આપીએ છીએ. ઘરેથી જે કોઈ પણ કાપડ લઈને આવે છે એમને અમે અહીંયા આગળ ફ્રીમાં સીલી આપીએ છીએ અને એ થેલીઓનું અમે સામે એ રીતનું ફ્રીમાં વિતરણ પણ કરવામાં આવે છે. માટે અમે સૌને નગરપાલિકા અંતર્ગત જે આ અભિયાન ચલાવવામાં આવ્યું છે, અમે દરેકને અપીલ કરીએ છીએ કે અહીંયા સંસ્કૃત પાઠશાળામાં જે આ સખી મંડળના બહેનો કામ કરી રહ્યા છે તેઓને આપ કાપડ જૂનું લઈને આવો અને આપ ફ્રીમાં થેલીઓ સીવડાઈ જાઓ અને પ્લાસ્ટિક મુક્ત નગરપાલિકા અને પ્લાસ્ટિક મુક્ત લુણાવાડા સ્વચ્છ ભારતનું એક આપણે અભિયાન જે લઈને ચાલી રહ્યા છે એ રીતનું એક આપણે કામ.
સ્વચ્છ ભારત મિશન હેઠળ લુણાવાડા નગરપાલિકા દ્વારા નગરપાલિકાને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે એક પહેલ કરવામાં આવી છે, જેમાં નગરપાલિકાની એસએચજી બહેનો જે જૂના જૂના કપડાની એક થેલી બનાવવામાં આવશે, જેમાં નગરપાલિકા વિસ્તારમાં રહેતા તમામ લોકોને એક સંદેશો આપવા માંગુ છું કે તમારા ઘરમાં જે બી જૂના કપડાં હશે તે અમારા જે એસએચજી બહેનોને આપશો એ તમને એક કાપડની થેલી બનાવી આપવામાં આવશે ને એ કાપડની થેલી તમે જે બી તમારા રોજિંદા જગ્યામાં તમે જ્યાં શાકભાજી લેવા જાઓ છો કે દૂધની થેલી લેવા જાઓ છો, એમાં તમે એનો તમે ઉપયોગ કરી શકશો. આનાથી એક આપણે લુણાવાડા નગરપાલિકાના પ્લાસ્ટિક મુક્ત આપણે બનાવી શકીશું.